જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે દૂધપાક. તો દૂધપાક માટે આપણે 1 લીટર દૂધ લીધું છે અને આ ચોખા છે, એને આપણે અડધા કલાકથી પલાળ્યા છે, બરાબર. આ મોરજ છે, આ ચારોળી છે, આ બદામ છે અને આ જાયફળ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે દૂધપાક બનાવવા માટે આપણે પહેલાં તો આપણે બદામ છે, બદામને સુધારી લઈશું. જો આપણા બદામને સુધારી લઈશું આ રીતે. જો આ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે આપણે, અને આ તપેલી હોય ને એટલે નીચે થોડું ઘી લગાવી લેવાનું અને પછી દૂધ નાખવાનું, એટલે શું નીચે ચોટે નહીં, એ રીતે. હવે દૂધને આપણે ઉકાળવાનું છે, હલાવતા રહેવાનું. પછી જો આ દૂધને આ રીતે હલાવતા રહેવાનું. જો આ દૂધ ગરમ થાય છે, આપણે ઉભરો આવે પછી આપણે આમાં ચોખા નાખશું. જો આ ઉભરો આવવાની તૈયારી છે. જો ઉભરો આવી ગયો, હવે આપણે હલાવતા રહીશું. આ રીતે ઉભરો આવી જવા દેવાનો. દૂધને ઘટ્ટ થવા દેવું પડે. આ રીતે હલાવતા રહેવું પડે, કે ચોંટી જાય નીચે.
બધી બાજુથી હલાવતા રહેજો. જો આ રીતે હલાવતા રહેવાનું. હવે આપણે ગેસ ધીમો કરતો થોડીક વાર અને આપણે ચોખાના ધોઈને નાખી દઈએ અંદર. જો આવા ચોખા છે પલાળ્યા હતા ને અડધા કલાક પહેલાં, એના પાણી બહાર કાઢી દઈશું. બહાર કાઢી દો, બધું પાણી કાઢી નાખો. બસ બસ બસ. હવે આપણે આના દૂધમાં નાખી દઈએ. જો હવે આપણે દૂધમાં નાખી દઈએ ચોખા દૂધપાકમાં. હવે હલાવી દઈશું. ચોખા ચડી ના જાય ત્યાં સુધી મોરસ નહીં નાખવાની. મોરસ નાખીએ તો ચોખા ચડે નહીં પછી. એટલે હવે આમાં દૂધમાં પહેલાં ચોખા ચડવી દેવાના, પછી જ બીજું બધું નાખવાનું. એવી સિસ્ટમ હોય કે મોરસ નાખો તો પછી ચોખા ચડે નહીં. એટલે પહેલાં ચોખા જોઈ લેવાના, થઈ જાય પછી જ મોરસને બધું નાખશું. હલાવતા રહેવાનું. આપણે 4 ચમચી ચોખા લીધા છે, અડધી વાટકી ખાંડ લીધી છે, મોરસ. જો આ રીતે હલાવતા રહેવું પડે, ચોટે નહીં. દૂધપાક બધા શ્રાદ્ધમાં બહુ બનાવતા હોય, શ્રાદ્ધમાં બનાવતા જ હોય લગભગ બધા. અને આમે આડે જે બનાવીને ખાવું હોય તો ખવાય.
જો આપણે ચોખા ચડ્યા કે નહીં એ જોઈ લઈએ. જોઈ લઈએ થઈ ગયા કે નહીં થઈ ગયા. હાથથી આમ ભાગી જોવાના, હાથથી ભાગી જોવાના. હજુ નહીં થયા આપણા ચોખા, હજુ હલાવતા રહીશું. જો હવે આપણે ચોખા જોઈ લઈએ થઈ ગયા છે કે નહીં. થઈ ગયા ને? ચલો હવે આપણે ચોખા થઈ ગયા છે. હા, આપણે અંદર પેલી બદામ નાખી દઈશું. બદામ નાખી દો અંદર. જો બદામ નાખી. હવે આપણે ચારોળી નાખી દઈશું. ચારોળી, જો આ ચારોળી નાખી હલાવતા રહીશું. જો આ રીતે હલાવતા રહેવાનું છે. હવે આપણે જાયફળ નાખી દઈશું અંદર. જાયફળ, જો અહીંયા જાયફળ નાખી દીધું. ચોખા ચડ્યા પછી જ મોરસ નંખાય. હવે આપણે ચોખા ચડે એટલે મોરસ નાખીશું. થોડીક વાર રહે પછી નાખીએ. મોરસમાં તો એવું છે ને કે આપણને જે ગળપણ જોઈએ એ રીતે નાખવાની. આપણે અડધી વાટકી નાખીએ છીએ, પછી મોરું લાગે તો બીજી નંખાય અને બરાબર થઈ જાય તો બરાબર. એ રીતે દૂધને હલાવતા રહેવાનું, ઘટ્ટ થવા દેવાનું જાડું. જો આ મોર બોલે છે ને, અમારા ઘરની બાજુમાં જ ઝાડ છે બધા, ત્યાં મોર બધા બહુ રહે છે, એનો અવાજ આવે છે. આખો દિવસ બોલતા જ રહેતા હોય. હવે આપણે મોરસ નાખી દઈશું. મોરસ નાખી દો એટલી હલાવી દઈશું. હવે જો હવે દૂધપાક આપણે થઈ ગયો છે. હવે આપણે એને ડીશમાં લઈ લઈએ, વાટકામાં.
ગેસ ધીમો કરી દીધો છે. દૂધ જાડું થઈ ગયું, ઘણું જાડું થઈ ગયું છે દૂધ. જો આપણે તૈયાર છે દૂધપાક, તો સારું હો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.